નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સરકારી હાઈસ્કૂલ સરવા વોકેશનલ ટ્રેનર ચિરાગ ચડોતરા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવાની છે કે વાર્ષિક છોડનો ઉછેર. વિદ્યાર્થી મિત્રો, વાર્ષિક છોડ એટલે શું, કયા સમયગાળા દરમિયાન લેવામાં આવે છે, જેના વિશે આપણે આજે વાત કરવાની છે. વાર્ષિક છોડનું જીવનચક્ર શું છે અને તેનો ઉછેર કેવી રીતના કરવામાં આવે છે અને એની અલગ અલગ પદ્ધતિઓ વિશે વાત કરવાની કરવાની છે આજે. તો બગીચામાં લેન્ડસ્કેપ ડિઝાઇન, લોન્સ, ફૂલોના વાર્ષિક પર્ણસમૂહના છોડ, નાના છોડ, ઝાડ અને અન્ય છોડ અને ફીચર્સ મૂળભૂત મહત્ત્વના છે. સુશોભન વાર્ષિક ફૂલોના છોડના બેડ ન હોય ત્યાં સુધી કોઈ બગીચો એ સંપૂર્ણ લાગતો નથી. ખાસ કરીને બગીચાની અંદર સુશોભન વાર્ષિક ફૂલ છોડના ટૂંકમાં બેડ ન હોય તો એ બગીચો છે સંપૂર્ણ લાગતો નથી. વાર્ષિક ફૂલોના છોડની રજૂઆત બગીચાના સુશોભન મૂલ્યમાં ખૂબ જ વધારો કરે છે, પછી ભલે તે વિશાળ, નાનો અને જાહેર બગીચો હોય. ખાસ કરીને વાર્ષિક રૂપે તે મોનોકાર્પિક છોડ તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે, જે બીજ અથવા બીજ સુધીના સિઝન અથવા વર્ષમાં તેમનું જીવનચક્ર પૂર્ણ કરે છે, જેને વાર્ષિક છોડ કહેવામાં આવે છે. જેઓ તેમના જીવનચક્રની પ્રક્રિયા જેમ કે અંકુરણ, એટલે કે બીજ જે છે એ અંકુરણ પામવું, વૃદ્ધિ, ફૂલો અને બીજની બનાવટ અને કોઈ પણ ઋતુ અથવા એક વર્ષમાં કુદરતી રીતે જે છે એ મૃત્યુ પૂર્ણ કરે છે, જેઓને વાર્ષિક છોડ કહેવામાં આવે છે. તેઓને દરેક સિઝનમાં અથવા વાવેતર વાવેતર અથવા વાવણીની જરૂર હોય છે. તેઓ સામાન્ય રીતે હર્બેસિયસ અને કઠોરથી અર્ધ હાર્ડી હોય છે. ઉદાહરણ તરીકે Antirrhinum, China aster, Gomphrena, marigold, petunia, verbena, zinnia વગેરે. વિદ્યાર્થી મિત્રો, આ વાર્ષિક બગીચામાં વિવિધ રંગોનો સુંદર દેખાવ પ્રદાન કરે છે. આ છોડને મોટે ભાગે લાંબી ફૂલોનો સમયગાળો, વિશાળ ઊંચાઈ અને કદની ઊંચાઈ, વાવેતરની સરળતા અને આકર્ષક આકાર અને સામાન્ય અનુકૂલન ક્ષમતા હોય છે. આપણે વાત કરીએ પ્રમાણે કે જે છે એ વાર્ષિક છોડ કોને કહેવામાં આવે છે એના વિશે આપણે વાત કરીએ. ત્યારબાદ જોઈશું આ વાર્ષિક છોડના મુખ્ય લક્ષણો. પેલું છે એનું જીવનચક્ર ત્રણથી છ મહિના અથવા એક વર્ષમાં પૂરું કરે છે. જીવનચક્ર એટલે કે આપણે વાત કરીએ અંકુરણથી લઈને નવું બીજ આવે ત્યાં સુધી, તો એનું જીવનચક્ર જે છે એ ત્રણથી છ મહિના સુધીનું અથવા એક વર્ષમાં પૂરું કરે છે. દર વર્ષે ફરીથી બીજ રોપવું પડે છે, કારણ કે આ વાર્ષિક છોડ છે. ઝડપથી વૃદ્ધિ પામે છે, ઝડપથી વધે છે. મોટાભાગે શાકભાજી, ફૂલ તેમજ અનાજના પાકો હોય છે. ખાસ કરીને આપણે વાત કરીએ પ્રમાણે આગળ વાત કરીએ એના ઉદાહરણો જોઈએ તો શાકભાજીની અંદર ટમેટાં, મરચું, ભીંડો, વટાણા, કાકડી અને ફૂલની અંદર ઝીનિયા, મેરીગોલ્ડ, એસ્ટર, પેટુનિયા વગેરે. અને અનાજની અંદર ઘઉં છે, જવાર છે, બાજરી છે. વિદ્યાર્થી મિત્રો, આ એના ઉદાહરણો છે. વાત કરીએ આગળ આપણે ઉછેર માટે તૈયારી. તો સારી એવી નિકાસવાળી અને ઉર્વર જમીન જરૂરી છે. ઓર્ગેનિક ખાતર અને એનપીકે ખાતરનો ઉપયોગ. ઓર્ગેનિક ખાતર એટલે શું? જેને આપણે કાર્બનિક ખાતર કહેવામાં આવે છે, જેમાં હાઇડ્રો જેમાં ખાસ કરીને હાઇડ્રોજન, કાર્બન અને ઓક્સિજનનો ઉપયોગ થતો હોય છે. જે કુદરતી ખાતર છે, જેમ કે છાણિયું ખાતર છે, વર્મી કમ્પોસ્ટ છે, કોકોપીટ છે, જેને ઓર્ગેનિક ખાતર કહેવામાં આવે છે. અને એનપીકે ખાતરનો ઉપયોગ કરવામાં આવે છે. એનપીકે એટલે કે નાઇટ્રોજન, પોટેશિયમ અને ફોસ્ફરસ જેવા ખાતરનો જે છે એ ઉપયોગ કરવામાં આવે છે. જંતુ અને રોગ નિવારણ માટે દવાનો છંટકાવ કરવામાં આવે છે અને સિંચાઈ પાક મુજબ નિયમિત આપવી જોઈએ છે. આપણે અગાઉ વાત કરી દઈએ પ્રમાણે કે મેરીગોલ્ડ છે, ગલગોટો, તો એની ખેતીની અંદર જે છે એ આપણે પાણી જે છે એ દર અઠવાડિયે અઠવાડિયાનો સમયગાળા રાખીને આપણે પાણી જે છે એ પાવામાં આવે છે. તો એવી રીતના ઉપર મુક ઉપર જોયું પ્રમાણે ઉછેર માટેની તૈયારીઓ. ઉછેરની કઈ કઈ પદ્ધતિઓ છે? તો બીજ સીધા ખેતરમાં કે નર્સરીમાં વાવવામાં આવે છે. ફૂલો માટે ટોપિંગ અથવા પિંચિંગ કરવું અને મ્યુચિંગ અને નીંદણ એ ખૂબ જ જરૂરી છે. વાત કરવી આગળ પાક સમાપ્તિ. તો પાક છે એનું સમાપન ક્યારે થાય છે? તો આપણે અગાઉ વાત કરી પ્રમાણે ત્રણથી છ મહિનાની અંદર અથવા એક વર્ષની અંદર જે છે એનું સમાપન થાય છે. છોડ સુકાઈ જાય છે અને ફરી વપરાવા વપરાતા નથી, એટલે કે ફરી વખતે એનું નિર્માણ થતું નથી. બીજ એકત્રિત કરી પછીના વર્ષે બીજને જે છે એ વાપરી શકાય છે. હવે વાત કરવાની છે આ વાર્ષિક છોડ છે એનાથી કયા કયા લાભો થાય છે. તો ઝડપી ઉત્પાદન અને આવક મળે છે. એક વર્ષની અંદર જે છે એનું સારું એવું ઉત્પાદન મળે છે અને જે છે એ સારી એવી એમાંથી આવક મળે છે. અલ્પગાળાના પાક માટે યોગ્ય છે. અલ્પગાળા એટલે કે ટૂંકા ગાળાના જે પાકો છે એના માટે આ ખૂબ જ ઉપયોગી છે. વિવિધ જાતો સાથે પ્રયોગ જે છે એ શક્ય બને છે. અસ્તુ.